હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? ઘણીવાર આપણને ઘણા એના મોઢે સાંભળવા મળે છે, એવો પ્રખ્યાત શબ્દ છે કે પલની ખબર નથી અને કરે છે કાલની વાત. જેણે આજે આપણે એને સાચવી લીધા છે એ આપણે એને કાલે સાચવી જ લેશે. કાલની ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. આવું બધું આપણે ઘણા ઠેકાણે સાંભળવી છે, પણ કાલની ચિંતા થાય. કાલની ચિંતા શું કામે થાય? કે આપણે આજે કાંઈક ઝાડ વાવશું ને તોય આવતીકાલે આપણે એને છાંયડો આપશે. પણ આજે આપણે કાંઈક નહીં કરવી તો આવતીકાલે આપણે તકલીફમાં પડવાના જ છે. ઉનાળો હાલ્યો આવે છે. આ બધા જો ઝાડ ઉપર પારવા પારવા ઝાડ છે. આ હું પીપર નીચે બેઠી છું. આવા પારવા પારવા ઝાડ છે. પાનખર ઋતુ છે એટલે પાન બધા ખરી ગયા છે. હવે આ ઝાડ અમે ક્યારેક વાવ્યા હશે ત્યારે અત્યારે આવડા થયા છે ને. અત્યારે હું આ પીપરના છાંયે બેઠી છું. જો તલક છાંયો છે, કારણ કે પીપરમાંથી પણ પાન ખરી ગયા છે. હવે આ ઝાડ ક્યારેક વાવ્યા હશે ત્યારે અત્યારે આવડા મોટા થયા છે અને ત્યારે આપણે આની નીચે બેઠા છીએ. એટલે એવી જ રીતે આજે કાંઈક કરશું તો આવતીકાલે આપણે જ ઉપયોગમાં આવશે, આપણને જ લાભ થશે. અને કદાચ ભગવાનના ઘરના દાણો ખૂટ્યો હોય અને આપણે વયા જઈશું તો આપણી પાછળની પેઢી પણ આ ઝાડના છાંયે બેસી શકશે. એટલે જીવનમાં ઝાડ એક ઉદાહરણરૂપ છે. ઝાડ વાવશું તો કાલે એનો છાંયો આપણે એને મળશે. એવી જ રીતે દરેક જીવનમાં, સંસારમાં દરેક વાતમાં આ લીટી લાગુ પડે છે કે આજે ઝાડ વાવશું તો કાલે છાંયો મળશે. પૈસાની બાબતમાં પણ એવું જ છે કે આપણે આજે કાંઈક કમાણી કરશું જુવાનીમાં તો કાલે ઘડપણમાં આપણને એ ટેકો ટેકારૂપ થઈ શકશે. ઘણા લોકો એવા હોય છે કે ટકનું લાવે અને ટકનું ખાય, કાલની ચિંતા ન કરે. ભગવાને દાંત આપ્યા છે, ચાવણ તો એ આપી જ રહેવાના છે, પણ તોય પછી ક્યારેક એની ઉપર ઘણા એવા માણસો અમારી અમારા સંપર્કમાં છે, એટલે આ પ્રશ્ન થાય, એટલે આ જવાબ આપવાનું મન થાય કે આપણી પાસે મૂડી રોકાણ ઘરમાં પીડ્યું ન હોય અને અચાનક કાંઈક કરવાનું થયું હોય ને તો આપણે આઠ ટકા દસ ટકા એવા ભાવના પૈસા આપણે લઈ અને એ જે અટકી પડ્યું હોય ને એવું કામ આપણે તાત્કાલિક ચલાવવું પડે છે. એટલે એવો પ્રશ્ન આપણા જીવનમાં ન થાય ને એટલા માટે થઈને આપણે આ નાનકડી એવી વાત કરી છે. સમજાય તેમને વંદન છે.
ઘણી જગ્યાએ અમને એવો અનુભવ છે, ઘણી જગ્યાએ અમને એવા માણસો પણ મળ્યા છે કે જે મહેનત મજૂરી કરે અને ખાતા હોય ને પોતાનું ગુજરાન ચલાવતા હોય, પણ અચાનક જો કાંઈક એવો ખર્ચો આવી શકે, આવી જાય ને તો એ ઊભો નથી કરી શકતા અને પછી એમને પાંચ, આઠ કે દસ ટકાના ભાવના પૈસા લઈ અને એમને એ કામ પૂરું પાડવું પડે છે. એટલે આવું ન થાય એટલા માટે સ્પેશિયલી આપણે આ વીડિયો બનાવ્યો છે. સૌને લાગુ નથી પડતું, પણ ઘણાયને લાગુ પડે છે. સારું હાલો તઈ, જય શ્રી કૃષ્ણ. આજનું ઝાડ, નાનપણમાં વાવેલું ઝાડ ઘડપણમાં છાંયો જરૂર આપશે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.